આજે ભૂપેન્દ્રભાઈની ટીમની અંદર એમના સાથી તરીકે રાજ્ય કક્ષાના મંત્રી પદ તરીકે આજે ચાર્જ સંભાળવા અવસર નિમિત્તે આપ સૌ દૂર દૂરથી પોતાનો સમય નીકાળીને આવ્યા છો, એના માટે હું તમારો હૃદયપૂર્વક દિલથી આભાર વ્યક્ત કરું છું. મેં જ્યારે ચૂંટણી લડી ત્યારે પણ સૌને એવી વાત કરી હતી કે આપણે એવી વિધાનસભા બનાવીએ કે જેથી કરીને કોઈ વ્યક્તિ દુનિયાભરમાં ગમે ત્યાં જાય તો એને ગૌરવ થાય કે અમે ડીસાથી આવીએ છીએ, એવું ગૌરવ અપાવવા માટેનો સંકલ્પ જે હતો એ સંકલ્પમાં તમારો બધાનો સાથ સહકાર ખૂબ રહ્યો છે. આજે આખા ગુજરાત રાજ્યના મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો હોય ત્યારે દૂર દૂરથી ઘણા બધા લોકો એક એઝ અ મંત્રી તરીકે શુભકામના પાઠવવા આવ્યા હોય ત્યારે આપણે એને જે દૂરથી આવ્યા હોય એને પહેલાં તક આપીએ. સાથે બીજી વિનંતી કરું છું કે જે મારા વડીલ વડીલો છે, જેમનું માર્ગદર્શન હંમેશા મળ્યું છે, મારા પિતાજી સાથે જ એમને કામ કર્યું, એવા સાઠ પ્લસ ઉંમરના લોકો જેટલા પણ હોય એ પહેલાં આવજો, જેથી કરીને આપણે એમને શાંતિથી કોઈ ધક્કામુક્કી ન થાય કે ભાઈ આ પહેલાં આયા, પહેલાં પહેલાં આયા, હું હું છું જ અહીંયા, એટલે તમે એની કોઈ ચિંતા ના કરતા. પણ જેટલા વડીલ લોકો છે આપણે બધા સમજીને વિવેક બુદ્ધિ અપનાવીને વારાફરતી બધા આવીએ. તમારા માટે એક નવી વ્યવસ્થા ઊભી કરવા આપણે જઈ રહ્યા છીએ. એ મારી જોડે અહીંયા વિશાલભાઈ પણ છે, મારા મિત્ર વિશાલભાઈ. અમે અમારી ડીસાની એક વ્યવસ્થા અમે એવી કરેલી હતી ધારાસભ્ય તરીકે કે આજ દિન સુધી ત્રણ વર્ષ થવા આવ્યા છે, એ ત્રણ વર્ષ દરમિયાન એક પણ કાર્યકર્તા કે એક પણ વ્યક્તિ ગાંધીનગર કોઈ મંત્રાલયમાં નથી આવ્યા. કોઈ આવ્યો હાથ ઊંચો કરજો, હું કોઈ મંત્રાલય લઈ ગયો એવું કોઈ છે? કોઈ આવ્યું છે? ના, કારણ કે એની વ્યવસ્થા ડીસાથી જ કરેલી છે. એટલે હું તમારો જનપ્રતિનિધિ છું તો મેં એવું કીધું હતું કે તમારા વતી મારે જવાનું છે ગાંધીનગર, કોઈ એક કાર્યકર્તાની રૂપિયાનો ખર્ચ ના થાય એની ચિંતા કરું છું. અને હવે આ ચિંતા આપણે આખા બનાસકાંઠાની કરવાની છે કે બનાસકાંઠા જિલ્લાના કોઈ પણ કાર્યકર્તા ગાંધીનગર ના આવે, એને એક રૂપિયાનો ખર્ચ ના થાય, એ પ્રમાણેની વ્યવસ્થા આપણે કરવા જઈ રહ્યા છે. તમારો બધાનો સાથ સહકાર મને જોઈએ છે, એટલે એની કોઈ ચિંતા ન કરતા. મળવા માટે, ફરવા માટે તમારે જ્યારે આવું ત્યારે છૂટ છે. પૈસો ઐશો કરતા આવવાનું, ઢોલ નગારા સાથે આવવાનું. બધા વિધાનસભા ચાલુ હોય બધા વિધાનસભા આપણે દેખાડવાના છે. ગઈ વખતે દેખાડી, ફરી દેખાડશું, બરાબર ને? તો એ બધી ચિંતા કોઈ ન કરતા, ફરવાની કોઈ ચિંતા ન કરતા, જમવાની કોઈ ચિંતા ન કરતા, એ તમારી બધી ચિંતા મારી ચિંતા છે.
તમારી પીડા એ મારી પીડા છે, એટલે એની પણ કોઈ ચિંતા ના કરતા. તમારા કામ વહેલા મોડા પહોંચાય ન પહોંચાય, આપણે વ્યવસ્થા જ એવી કરશું કે તમારા કામોનું લિસ્ટ મારી જોડે આવી જાય, તમારા કામો અથવા તમારા ઇમરજન્સી કોઈ કામો થાય એનું પણ આપણે વ્યવસ્થાઓ કરવા જઈ રહ્યા છે. હવે મને એમ થાય છે કે હવે આપણી જવાબદારી એ બને છે કે મારી જોડે વન અને પર્યાવરણ ખાતું છે, તો એના એને ધ્યાને રાખીને આપણે સૌ કામ કરવાનું છે. એટલે આપણે પર્યાવરણનું જતન કરવાનું છે. મને આનંદ થાય કે ઘણા બધા લોકો જેવું શપથ લીધા વિશાલભાઈ, એટલે ઘણા બધાએ કીધું કે અમારે ગાંધીનગર આવવું છે. એટલે હું શા માટે આવું છે? તો શુભકામના પાઠવવા આવું છે. ત્યારે મેં એમ કીધું કે તમારે જો શુભકામના જ પાઠવવી હોય તો તમારા ગામમાં સો ઝાડ વાવી દો, મારી શુભકામના મળી જશે મને. તો લક્ષ્મીપુરા ગામે આ શુભકામનાઓ માટે આ કાર્ય કર્યું છે, એની ટીમને પણ હું અભિનંદન આપું છું. એક બીજું પહેલ કરવી છે, જો તમે બધા રાજી હોય તો કરશો? કાઠું પડે બાજુ કહીએ. મારી વિનંતી હતી કે આજે તમે જાઓ છો ડીસા, ત્યારે જ્યાંથી આવો તે ગામે, એ ગામની અંદર ઓછામાં ઓછા દસ વૃક્ષ તમારા તરફથી વાવી દેજો. અને મને એના ફોટો પણ મોકલી આપજો. હું માન્ય આપણા કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈને, માન્ય ભૂપેન્દ્રભાઈને હું મોકલી આપીશ. એ તમને ખાતરી પણ આપું છું કે અમારા આ ગામના વ્યક્તિએ ગાંધીનગર આવ્યા હતા, એ પોતાનું ડીઝલ બાળીને આવ્યા છે. એટલે ક્લાઇમેટ ચેન્જની અંદર પણ એની અસરો થાય છે. આપણે એટલું ધુમાડો કરીને આવ્યા છીએ તો એને બેલેન્સ કરવા માટે શું કરાય? તો અમને એને બેલેન્સ કરવા માટે અમારા કાર્યકર્તાઓ, અમારા શુભેચ્છકો, અમારા સમર્થકો એ પોતાની રીતે દસ વૃક્ષ ઘરે જઈને વાવવાના છે. એ હું ચોક્કસ તમારા વતી રાજ્ય સરકારને પણ કહીશ અને આની નોંધ મને એમ લાગે છે કે ખૂબ બધા સમાજ જીવનની અંદર પરિવર્તન થાય એવી મને પૂરી ખાતરી છે. ફરી એકવાર આપ સૌનો પુનઃ આભાર. જય જય ગરવી ગુજરાત.